બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા પેટા ચૂંટણીને લઈને પરિણામ જાહેર થતાં ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ડીસામાં કાર્યકર્તા દ્વારા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જીત બાદ કાર્યકર્તાઓ એકઠા થઈને આતશબાજી કરી હતી. કાર્યકર્તાઓએ મોં મીઠાઈ ખવડાવીને મીઠું કરવામાં આવ્યું હતું અને કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ ભારતીય જનતા પાર્ટીના વિકાસની જીત છે, આ નરેન્દ્રભાઈ મોદીના વિકાસની જીત છે અને ખાસ કરીને હિન્દુત્વના વિકાસની જીત છે. મેઇન મુદ્દો હિન્દુત્વનો જ રહ્યો છે અને અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી માનનીય શશિકાંતભાઈ પંડ્યા રાત દિવસ વાવમાં તનતોડ મહેનત કરી અને સ્વરૂપજી ઠાકોરને ભવ્ય જીત અપાઈ છે. એ બદલ શશિકાંતભાઈ પંડ્યાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.